હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જામનગર જિલ્લાનું ગલ્લા ગામ હમણાં થોડીક વારમાં જસ્ટ આવી જશે. ઓન the way છીએ અમે. જામનગરથી ગલ્લા જઈએ છીએ, જેનું ડિસ્ટન્સ છે 20 કિલોમીટર સમથિંગ. પહોંચ્યા છીએ નારણપુરા. વાડીએ જશું અમારા બેનની. સમાણા 33 કિલોમીટર. હવે અમે આ પહોંચી ગયા છીએ ગલ્લા ગામનું પાટી આવે ને ત્યાં. જો અહીંયાથી ગલ્લા ગામ છે 1 કિલોમીટર એવું છે. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. મંદિર છે ને ત્યાં ખોડિયાર માતાજીનું, ગલ્લા ગામની અંદર. નીચે આપણે ગાડી પાર્ક કરી દીધી છે. ત્યાં સરસ મજાના ફૂલ ઝાડ ઘણા બધા સરસ છે. સીડી પણ બહુ વધારે છે અહીંયા. પહેલા એક માળ, પછી બીજો અને ઉપર ત્રીજો. માતાજી બહુ ઉપર બેઠા છે.
રાધે રાધે, કેમ છો?
મજામાં હો, તમે?
બહુ સરસ.
અને વાથી સીધા ગામમાંથી એ રસ્તે કદાચ વયા જાય, અહીંથી ઉતારીને.
અહીંયા અમારા બેનનું ઘર છે. આ દેખાય ફળિયું દેખાય તમારું આખું, જોવો.
ફળિયું જ દેખાય. હા, એ દેખાય.
હા, એનું ઘર છે અહીંયા આ ફળિયામાં. તો ઘરે તો અમે નહીં જઈ, ડાયરેક્ટ જશું વાડીએ. ઘરે અહીંયા ઘર તો કઈ ચાલુ હોય નહીં. એક્સ્ટ્રા સામાન રાખતા હશો ને બધોય?
રાખીએ ને.
હંતાઈડા.
હા, હું તો ગોતું.
કામ કોનું હોય છે?
કરણ ને ખુશી.
ચંપલ સંતાયડા હતા, હવે કેને સંતાયડા હોય એની ખબર નથી, હવે જાય પછી ખબર.
નાના ટાયરમાં એટલે કીધું આવે પેટમાં આપણે થાય કે આ હો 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 100 આમ થવાનું, ઓલું તમારે એસી નો થાય કાંઈ.
તું જ હતો, તું વાકો વળીને મૂકતો તો મેં ઉપરથી જોયું તું, ખોટું બોલમાં.
બૂટ પહેરતો તો મારા.
તો કોણ હતું?
પર્વ એ.
પરવા હોય જ નહીં.
જો જો.
દાંત કાઢી. ત્યાં તમે
તું હતો હે?
ભલે મમ્મી ને ફઈ ગોતે કા.
કે લીએ chocolate આપકી favourite.
Pan Parag, thank you, thank you. તો ગાઈઝ હવે જાસુ વાળીએ.
અલે ચલો ચલો ચલો, બહાર નીકળો, બહાર નીકળો.
આ બસ સ્ટેન્ડ આવી ગયું ને ગલ્લા ગામનું? આ બસ સ્ટેન્ડ હશે અહીંયા રહ્યું, યુઝ ન થતું એટલે.
આ એ નથી આંગણવાડી છે ઈ.
ચણા ખાવા, ચણા જીંજરા.
ધુમ્મસ કેટલી છે
ઓ my God,
તમારા જીજાજી ધૂળ ઉડાડે છે એની ગાડીની.
એવું છે.
બપોર વચ્ચે યાર 4 વાગે અમને ધુમ્મસ મળી જાય છે અહીંયા. વાદળા જેટલા ને તમને એમ થાય ઓ બાપા.
અહીંયા પાર્ક કરી દ્યો એમ કહે છે. અમને અહીંયા પાર્કિંગ ને તમારે આગળ, અમારે 10 ડગલા વધારે હાલવું ને આવું હોય.
હા ભાઈ ઉતર ને.
મને પિયુષે એવું કીધું તું કે જે મંદિર છે ને ત્યાંથી તારે હાલીને જવાનું છે. અમે કે ગાડીમાં જઈએ, તારે હાલીને થવાનું, તારે પાતળું થવાનું છે ને એટલે તું હાલીને જા.
ગાઈઝ, અહીંયા છે ડુંગળી. આમ આમ તમે આમ ડુંગળીની એકવાર સાઈઝ જો ગાઈઝ, આમ આવડી બધી,
ઘર ભેગું થાને ભાઈ.
આવડી તો એક ડુંગળી છે ખાલી. આમ એવી તો આમ કેટલી છે, આમ નજર જાય ત્યાં સુધી ડુંગળી છે. મસ્ત ડુંગળી અહીંયા, અને પછી અહીંયા ચણા છે લીલા લીલા મસ્ત. આ બધા બેસી ગયા છે ચણા ખાવા માટે. બે ત્રણ જણા ઊભા જ, બાકી બધે બે ત્રણ જણા બેસી ગયા.
લીલા વેચો ભાઈ.
અહીંથી લસણ ઉપાડાઈ ગયું છે. આપણે આજે ખાવાના છે ભજીયા એટલા.
ઉપાડ્યું છે ભજીયા માટે, રાજકોટ માટે.
યસ. એ <laughs> કઈ બે ગઈ છે તો
હા,
ઓછું ખાતા હો તો જામી જાવ,
થાકી ગયા એમાં ખાવાની વાત ક્યાં આવી?
પણ જામી ગયા હો આમ.
જામી ગયા હોય ને આખો દિવસ એટલું હાલ વોકિંગ કર્યું હોય, 20,000 કિલો, 20,000 સ્ટેપ,
20,000 કિલોમીટર હાલી ગઈ.
ક્યાં આયેલા તમે?
20,000 સ્ટેપ તો આજે હાલી જ ગયા છે. એટલા થાકી ગયા છે કે વાત જવા દો.
આર્યું દેખાડું કેટલી આઈલી.
આજ 7 કિલોમીટર આયેલા છે.
7 કિલોમીટર
6.48, 6.5.
એટલું જ થયું? ન હોય હવે કેટલું હાલી ગયા છે? ખોટો તો તમારી ઘડિયાળ ખોટી.
9,000 9,200.
તારામાં બી હશે, જોઈ લે.
9,200 સ્ટેપ. હા, મેં ચેક કરી લેતી.
તારી પાસે ઘડિયાળ છે જેમાં જો ને.
તો અમાર કરતા તો 1000 સ્ટેપ વધારે આવેલો હોય છે, 2000 સ્ટેપ. ક્લોન્જીમાં બેઠા છીએ અત્યારે. સ્પેશિયલી મારે ક્લોન્જી જોવી હતી ને એટલે અમે અહીંયા આવ્યા હતા.
ક્લોનજી
તો આ ક્યારેય જોઈ નહોતું, ફર્સ્ટ ટાઈમ જોયું આપણે. ગાજર વાવ્યા હોય ને એવું દેખાય છે, ગાજર જેવું. અહીંયા ઉપર છે ને ફ્લાવર અલગ છે, એટલે અહીંયાથી કંઈક અલગ હોય ને એવી ખબર પડે.
પછી હું પછી શું
બાકી તો હજી આ નાનું હોય ને તો આપણને ખબર ના પડે ફૂલ આવ્યું હોય તો. ક્લોન્જી છે આ.
કલોંજી એટલે
એક વાર એવું આ કલોંજી વાવી કેમ ખબર? અમે ગયા તા મોલમાં ગયા ને તો.
તો ગાઈઝ, આપણે સરસ મજાની બુટી કરાવી લીધી છે ગલ્લા ગામમાં. તો બુટી કરાવી દીધી છે અમારા બેને. અત્યારે નવો રિવાજ નીકળ્યો છે, આપણે નણંદ હોય ને એ ભાભીને બુટી કરાવી દઈએ. તો જે કોઈ બી વિડીયો જોતા હોય ને એને ભાભીને બુટી કરાવી દેજો. અમારા બેને કરાવી દીધી છે આ સરસ મજાની.
કેવી મોટી સરસ છે.
સરસ, બહુ બહુ ગમી આ.
મેચિંગ કરાવી દીધી પાછી.
તો આવી આવી ગિફ્ટ બધાય ભાભીઓને દેતા રહેજો, એટલે ભાભી છે ને એકદમ આમ ખુશ ખુશાલ રહીએ. પેલા આપણે ગલ્લા ગામમાં મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા. પછી ગયા હતા એની બીજી વાડી છે ત્યાં, જે ચણા ને લસણ અને કલોંજી ને બધું વાવેલું હતું, ત્યાં બધે જઈ આવ્યા. અને હવે ફાઇનલી અમે એની વાડીએ પહોંચી ગયા છીએ. આજે છે ને સવારથી તડકામાં બહાર હતા ને તો બહુ ગરમી થવા માંડી હતી, એટલે હું અત્યારે ગાડીમાં એસી ચાલુ કરીને ગાડીમાં બેઠી છું. થોડીક એટલામાં બેસી અને પછી અમે બહાર નીકળશું. અમારે ખુશીબેન આવી અને બસ જો આ કૂતરાને રમાડવાનું કામ કરે. આ બધા એમ કમેન્ટ કરતા હોય છે કે એને જ્યારે હોય ત્યારે ડોગને ટચ કરવા ન દ્યો, પણ હું એને હેન્ડ વોશ ને બધું કરાવી નાખું છું, પછી જ બીજી વસ્તુ ટચ કરવા દઉં છું, રમાડી લઈએ એટલે. એને ગજબનો શોખ છે લેવાનું, કહે છે કે મને લઈ દ્યો, પણ અમે લઈ નથી દેતા, સાચવવાનો પ્રોબ્લેમ થાય એટલે. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે, તો એના માટે હવે થોડીક પ્રિપરેશન કરવી પડશે. લસણ ને એવું બધું આપણે હમણાં ઓલરેડી ઉપાડી જ લીધું છે, તો હવે કટિંગ કરશું ને એવું કરશું. પણ અમારા બેન એને છે ને અહીંયા થોડાક વીઘાના આંબા વાવ્યા છે, તો સૌથી પહેલાં અમે આંબા જોતા આવી, કારણ કે આંબા વાવ્યા પછી આપણે આવ્યા નથી, તો ચક્કર મારતા આવી, કેવડા કેવડા થઈ ગયા છે, અને પછી કટિંગ કરશું. તારે બનાવવાના ભજીયા?
ના ના, દીપકભાઈ બનાવશે.
દીપકભાઈ દીકરો.
એ હાય.
એ હામું નો છે, ઓલી થઈ જાય, શરમાઈ જાય તમે હામું જોવો ને તો.
ઘડી કરજો ને પછી આ માથું જોઈ નાખે, એવું કરે. જે નીચે જઈ ગઈ.
શરમ આવે તને? શરમ આવે છે?
હાય, હેલો. આ બીજો આ છે શ્રી કૃષ્ણ.
સ્વીટી.
આ સ્વીટી.
સ્વીટી બહુ સ્વીટ છે.
ફ્રૂટના ઝાડવામાં જો સેતુર છે, પછી લીંબુ છે, આ છે કેળા, બીજોરું, એનું શરબત બને ને. આ છે રાવણો,
તમે આવ્યા આમાં નથી આવ્યા. પાછું બીજું
આ એ બીજોરું. પછી છે સીતાફળી.
પાછું લીંબોળી. રાવણ આવ્યા.
ફ્રૂટના હવે ઘણા ઝાડવા થઈ ગયા.
રાવણો.
વચ્ચે આંબા હે, વચમાં ઓલી કેવી રાણ રાણ હોય ને ઈ છે રાણ.
રાયણી ભાઈ
એવડી જ છે, એક અહીંયા છે ને એક ઓલી બાજુ, બે છે.
અહીંયાથી જ આંબા ચાલુ થઈ ગઈ.
ના, આ તો પેલે વર્ષે મોટા લીધા, મોટા જ લીધા હતા ત્રણ.
ઓલા.
હા.
અને ઓલી બાજુથી ચાલુ કર્યા ને વાવવાનો.
અહીંથી ચાલુ કર્યા હતા.
જો પવન ચક્કીનો સતત અવાજ આવ્યા રાખે. ઉનાળામાં આવે ત્યારે બહુ વધારે આવતો હોય. અને અહીંયા છે બીટ. ધાણા જો આટલા આટલા માંડ ગોઈતા હો અમે.
હા, એ તો દેખાય તમારી મહેનત આમાં.
દેખાય છે ને?
એ તો ખબર જ છે, કયું નહીં ગોતતી હતી, આટલા જ ધાણા મળ્યા.
એટલા બધા લઈ આવ્યું એમ કે.
પપલા હાલ આપણે બે જવા.
ભજીયાનો પ્રોગ્રામ છે ને, તો જો અહીંયા લીલું લસણ કટિંગ થાય છે, ધાણા ને મરચા કયા બનાવવાના?
ક્યાં?
હમ.
કુંભણિયા કે ફુલવડા?
બે. ફુલવડા કુંભળિયા ખાવાની નહીં.
દીદીને આપી દે.
યાર.
અહીં કે હવે જેસલમેર જાવ, ઈ કે ઈ નો મેળ આવે, યુટર્ન લઈ લ્યો.
હવે ક્યાંની ટ્રીપ કરવાના?
હવે દુબઈ હો સીધી.
દુબઈ. હજી હરિદ્વારની વાત હાલે.
હરિદ્વાર તો બીજા નંબર, પેલા દુબઈ.
પેલા દુબઈ.
દુબઈ. એ ખાઈ જઈએ બધે.
અને બલૂન લાવ્યા હતા તો જે કે હું.
દોડાઈ તો દોડાઈ તો આને.
ઉજ્જૈન ગયા હતા ને તો ત્યાં બે વખત લીધા.
તો આ ઝીંઝા તો એના લીધા હતા.
હા, વાહ.
હા.
ખુશબુ નહોતી આવતી.
એક અહીં નીચે પડ્યું.
ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું.
કે તો પ્રભુ કાકા ચાકા લઈ લીધા હતા બહાર એમ તે.
લોટમાં જો મસાલો એટલો બધો છે ને, લોટ તો દેખાતોય નથી, એટલો બધો મસાલો.
અહીંયા આવી ગયો, ઓલો આવી ગયો. નાખી દે.
અલા નાખી જા.
હા,
ઇલેક્ટ્રિક ગોઠવું શરીરમાં આખું.
તમારે કરંટ આવે?
થૂકવારો કરવાનો.
પાણી વાર હાથ કરીને કરે એટલે થઈ જાય.
જ્યાં અહીંયા ભીનું
સાચું કાંઈ દેશી જુગાડ એવું?
હા, હા.
આવી
ગલ્લા ગામના કારીગર પણ ગજબ ના હો.
લેમ્પ એમનેમ થાય એમ.
બત્તીની જેમ લેમ્પ રાખવાનો.
ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે
ખાવાનું ચાલુ થઈ ગયું.
અને સાથે સાથે ખાવાનું ચાલુ થઈ ગયું છે. બે કારીગર ભજીયા બનાવે છે.
મમરા ગાઈસ, મમરા મમરા. ઉજાલા સફેદ, ઉજાલા
ફોનમાં બેટરી છે નહીં, એટલે હવે હું
આ લાઈટ વાળું છે,
સફેદી.
થોડીક વાર માટે ફોનને ચાર્જ કરીશ અને ત્યાં સુધીમાં આપણે ફટાફટ મસ્ત ગરમ ગરમ ભજીયા ખાઈ લઈએ.
નહીં થાય.
ઈ વાંધા જનક.
જોરદાર ફૂલ લીલવણી ભજીયા, મસાલાથી ભરપૂર.
ખાટું હે.
અમે તો ખાઈ લીધું
તો બી બનાવું છું.
તો પણ બનાવે છે.
ચાલે ચાલે હે આવી ગયું.
અને આઈ ભજીયા ખાઈ જો અમે.
છે હાલે.
કઈ નથી, કઈ નથી, કઈ નથી.
માણસ
એટલે કઈ નથી, પણ કઈ નથી.
આ માણસ કે કેવું ખાય એ વિચાર.
મમ્મા અહીંયા વાસણ ઉછરે છે, વિછરાય છે વાસણ, સોરી ઉટકાય છે.
એ.
તે ગરમ હતા એટલે નો હાલે.
હા.
તુવેરનું શાક.
તુવેરનું કામ મિક્સ.
હાલો, આવજો હવે. આવજો. Bye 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 bye. હા હા, આવજો.
Bye bye.
હા હા.
આવજો આવજો. હે.
બાય.
આ ગાડી કિસ્મત વાળી, કેટલો ફરી આવી એમ.
ગાડી કિસ્મત વાળી એમ.
જરાક આમ લેજો.
Bye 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 bye.
હાલો, આવજો.
હા, હાલો પ્રફુલભાઈ.
Bye bye.
અત્યારે વાગી ગયા છે 8:30. 2 કલાક ને 10 મિનિટનો રસ્તો બતાવે છે. અમે 10:37, 10:45 વાગે પહોંચશું. રાજકોટમાં જો ટ્રાફિક મળશે તો 11 વાગી જશે.
નો હોય ના ભાઈ.
ચાલો, હવે આપણે ડાયરેક્ટ મળશું રાજકોટ પહોંચીને.